સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા તાજેતરમાં ભાયલી મુકામે ઘટેલ સામૂહિક દુષ્કર્મની ઘટના બાબતે વડોદરા શહેર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ સ્તુત્ય કામગીરી બાબત અને વડોદરાને વધુ સુરક્ષિત કરવા બાબતે આવેદનપત્ર આપી સૂચનો કરવામાં આવ્યા. રાષ્ટ્રચરિત્ર અને નિર્માણ જનજાગૃતિ માટે વડોદરા શહેરમાં કાર્યરત વિવિધ સંઘર્ષ સમિતિઓ દ્વારા હિન્દુઓ આપશ્રી સમક્ષ આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી અને આશા રાખીએ છીએ કે આપ પણ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં તત્વરિત અસરકારક પગલાઓ લઈ અમારી સાથે સહભાગી થયા હતા. આ વર્ષના નવરાત્રિના બીજા નોરતે ભાયલી વિસ્તારમાં એક સગીરા સાથે બનેલી સામૂહિક દુષ્કર્મની ઘટનાને વડોદરા અને ગુજરાતની સમસ્ત પ્રજાને કારમો આઘાત આપેલ છે. આપશ્રીના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર અને જિલ્લા પોલીસના દક્ષ કર્મીઓ ખંડ અને મહેનત તથા ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ અધિકારીઓના પૂરક માર્ગદર્શનને કારણે આ દુષ્કર્મના ગુનેગારો ઝડપાઈ ગયા છે અને તે બદલ વડોદરા શહેરની પ્રજા આપણા કાર્યને અંતઃકરણથી બિરદાવે છે અને સાથે સાથે સમસ્ત પોલીસ બેડાને વડોદરા શહેર અને જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને અભિનંદન પાઠવીએ છીએ. મીડિયાના અહેવાલ મુજબ આ દુષ્કર્મી ઘટનાને અંજામ આપનાર અપરાધીઓ પરપ્રાંતના લઘુમતી મુસ્લિમ સમાજના છે અને એમના મોટાભાગના પરિણીત છે અને વડોદરામાં લગભગ છેલ્લા 15 વર્ષથી અનધિકૃત રહેઠાણ વિસ્તારમાં સમૂહમાં રહીને શ્રમજીવી તરીકે કામ કરીને જીવન નિર્વાહ ચલાવે છે. અમારી માનવા મુજબ આ ત્રણ આરોપીઓ આવા પ્રકારના અપરાધો કરવામાં માહેર લાગે છે અને સાથે જ આવી જઘન્ય ઘટનાને મોડી રાતે કોઈનો ડર રાખ્યા વગર અંજામ આપ્યો છે. અમો સ્પષ્ટ માનીએ છીએ કે આ ત્રણ આરોપીઓ ઉપરાંત બાઇક ઉપર ભાગેલા બે અપરાધીઓની આવી સંભવિત ઘટના બાબતે પોલીસને આગોતર જાણ નહીં કરીને પણ એક ગંભીર ગુનો આચરવામાં જ.
આજે પોલીસ ભવનમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના માધ્યમથી વડોદરા શહેર જિલ્લાના કાર્યકરો ભાયલી વિસ્તારમાં બીજા નોરતે જે 16 વર્ષની હિન્દુ યુવતી સાથે જઘન્ય અપરાધ કર્યો છે, ગેંગ રેપ કરવામાં આવ્યો છે નરાધમો દ્વારા, વિધર્મી નરાધમો દ્વારા, તેની સામે એમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં જલ્દીમાં જલ્દી અમને સજા થાય તેવી માગણી સાથે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદને અમારી ભગીની સંસ્થાઓ આવી છે.
જાણીએ છીએ કે છેલ્લા 4 દિવસ પહેલાં ગુજરાતી તહેવારની શરૂઆતથી જ બીજા દિવસે એક બાળકી સાથે જે પરપ્રાંતીય વિધર્મી મુસ્લિમો દ્વારા જે જઘન્ય રેપ, સામૂહિક રેપ સારા જગતને શર્મસાર કરે એવી ઘટનાને જે અંજામ આપ્યો છે, આ ખરેખર વડોદરા શહેર માટે શર્મનાક છે. વડોદરાના 25 લાખ લોકો આને જાહેરમાં સજા મળે અને જાહેરમાં સજા એટલે આપવી જોઈએ કે આ 140 કરોડ લોકોની અંદર પણ આવા જઘન્ય અપરાધી માનસિકતાવાળા લોકો છે.
નામ પૂછી લેજો.
એમને ક્યારે ખબર પડશે કે ભાઈ અપરાધનું પરિણામ એને જાહેરમાં સજા મળશે તો એ મહેસૂસ કરી શકશે કે આવી ખોટી ઘટનાઓને અંજામ આપીશું તો આપણી પણ દશા થશે. તો વડોદરા શહેરમાં ખાસ કરીને પરપ્રાંતીય મુસ્લિમો અહીંયા સરકારી જમીન ઉપર વસાહતો ઊભી કરીને ગેરકાયદેસર દબાણ કરીને ક્યાંક ને ક્યાંક વક્ફ પ્રોપર્ટી, વક્ફ બોર્ડની અંદર આ બધી જમીનો અને નાની મોટી કબરો ઊભી કરીને એ પ્રોપર્ટીઓ બધી વક્ફ બોર્ડની જોડે જાય છે. એટલે આપણે ભારતમાં અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે, 9.5 લાખ એકર જમીન, એટલે પાકિસ્તાન જોડે જેટલી જમીન છે એના કરતાં વધારે વક્ફ બોર્ડ પાસે જમીન છે અને આ ગેરકાયદેસર વસાહતો ઊભી કરીને એ મુસ્લિમ વક્ફ બોર્ડને દાન કરી દેવામાં આવે છે. પછી એનો વિવાદ ચાલે છે અને વક્ફ ટ્રિબ્યુનલની અંદર બધા મુસ્લિમ જજો વકીલો હોય છે અને એન can પ્રકારે આવી પ્રોપર્ટી પડાવીને આજે ભારતમાં 9.5 લાખ એકરથી વધારે જમીન પચાઈ પાડી છે.
એ જોઈન કરાવી લાગે, લોગો જોઈન કરાવ.
ભારતનું પણ ઇસ્લામીકરણ કરવાના ષડયંત્રના ભાગરૂપે આ જેહાદી માનસિકતાને આજે રોકવામાં નહીં આવે તો ભારતને કોણ બચાવશે? માટે સમગ્ર હિન્દુ સમાજના આહવાન છે કે આવા તમામ વિષયોમાં જગ જાહેર અને ખુલ્લામાં એને સજા થવી જોઈએ એવું આહવાન છે. અને સરકાર પણ એમને જગ જાહેર ખુલ્લામાં અમને સજા કરે તો જ અનુભવી શકાશે કે એની આને સજા મળી છે. રમેશ પટેલ.